મુસ્લિમ સંગઠનો દ્વારા કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે I Love Mohammed. એની સામે હિન્દુ સંગઠનની વાત કરીએ તો હિન્દુ સંગઠન અત્યારે આઈ લવ મહાદેવ એટલે કે આઈ લવ મોહમ્મદનો એ વળતો જવાબ આપી રહ્યા છે. આઈ લવ મહાદેવના પોસ્ટર લગાવવામાં આવ્યા છે.
कोई प्रॉब्लम नहीं, कोई बैनर लगा के इधर कुछ कर नहीं सकता। उसके अब्बा का पाकिस्तान नहीं है ये। ये हमारा हिंदुस्तान है, हिंदुस्तान। तो इसलिए बैनर पोस्टर कोई लगाया रहेगा ना, हमारा पुलिस जो काम करने का कर लेंगे।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our rajkot. મુસ્લિમ સંગઠનો દ્વારા કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે I Love Mohammed. તેની સામે હવે હિન્દુ સંગઠન પણ મેદાને દેખાઈ રહ્યું છે. તેમના દ્વારા કેમ્પેન ચલાવવામાં આવ્યું આઈ લવ મહાદેવ. દેશભરમાં અત્યારે પરિસ્થિતિ તંગ બની રહી છે. ઘણા બધા શહેરોમાં તો પોલીસ કાફલો તૈનાત કરવો પડ્યો આ પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે. મસ્જિદોની વાત કરીએ તો તેની બહાર પણ પરિસ્થિતિ ખૂબ વધારે તંગ બની રહી છે. મુસ્લિમ સંગઠનો દ્વારા જે રીતે પોસ્ટરો સાથે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, આઈ લવ મોહમ્મદના પોસ્ટર તેમના દ્વારા બનાવવામાં આવ્યા છે, તેની સામે હવે હિન્દુ સંગઠન પણ મસ્જિદની બહાર પ્રદર્શન કરતા હોય આ રીતના દ્રશ્યો મળી રહ્યા છે. હિન્દુ સંગઠને એવું પોસ્ટર બનાવ્યું છે આઈ લવ મહાદેવ, એટલે બંને સંગઠનો અત્યારે આમને સામને એક પ્રકારનું કેમ્પેન ચલાવતા હોય એ રીતના દ્રશ્યોને માહિતી મળી રહી છે. ખાસ આપણે વાત કરીએ તો કાનપુર, લખનઉ અને મુંબઈ જેવા શહેરોમાં મુસ્લિમ સંગઠનો જે વિરોધ પ્રદર્શનનું તો એલાન કરવામાં આવ્યું છે. આ બધા શહેરોમાં એ લોકોને એલાન કરીને એકઠા થવા માટેની વાત કરવામાં આવી છે અને પ્રદર્શન માટેનું એલાન કરવામાં આવ્યું છે. ખાસ બરેલીની વાત કરીએ તો બરેલીમાં એ રીતની પ્રાથમિક માહિતી મળી છે કે મૌલાના તકીર રજા છે, તેમણે તો મુસ્લિમ સંગઠનને આહવાન આપ્યું છે કે હવે આપણે પ્રદર્શન કરવાનું છે, તેના માટે ભેગું થવાનું છે. પણ હા, એક બીજી વાત છે કે જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે મેં કોઈ પણ પ્રકારની વાત આ રીતે નથી કરી. એની સામે હિન્દુ સંગઠનની વાત કરીએ તો હિન્દુ સંગઠન અત્યારે આઈ લવ મહાદેવ એટલે કે આઈ લવ મોહમ્મદનો એ વળતો જવાબ આપી રહ્યા છે. આઈ લવ મહાદેવના પોસ્ટર લગાવવામાં આવ્યા છે મુંબઈ, વારાણસી અને આ પ્રદર્શન હવે ગુજરાત સુધી પહોંચ્યું છે. અસમ જેવા રાજ્યોની પણ વાત કરીએ તો રોડ ઉપર અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે, પ્રદર્શન કરવામાં આવ્યું છે. પોલીસ પણ અત્યારે પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા માટેના સતત પ્રયત્નો કરી રહી છે. પણ જો આમને આમ આ પરિસ્થિતિ રહેશે, વધારે વાતાવરણ તંગ બનશે તો આવનારા સમયમાં આનું પરિણામ પણ ખૂબ વધારે અઘરું આવી શકે તેમ છે, કારણ કે અત્યારે બંને સંગઠનો ખૂબ વધારે સંખ્યામાં આમને સામને જોવા મળ્યા છે. ખાસ આપણે વાત કરીએ તો ઘણા બધા જે થાંભલાઓ છે, ઘણા બધા ઘરોની બહાર પણ આઈ લવ મહાદેવના પોસ્ટર હિન્દુ સંગઠનો દ્વારા લગાડવામાં આવ્યા છે. ગરબી પંડાલોની વાત કરીએ તો ત્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં પણ આવા પોસ્ટર્સ તમને જોવા મળી શકે એમ છે. મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં ગરબા નાઇટ્સમાં આઈ લવ મહાદેવના પોસ્ટર્સ વેચવામાં આવી રહ્યા છે. જ્યારે લોકો ત્યાં ગરબામાં આવે છે તો તમને આઈ લવ મહાદેવના પોસ્ટર્સ વેચવામાં આવતા હોય એ રીતની દ્રશ્યો પણ સામે આવી મળી છે. બીજેપીના ધારાસભ્ય નીતિશ રાણેએ પણ આને લઈને ચેતવણી આપી છે. સૌથી પહેલા નીતિશ રાણેએ શું કહ્યું છે તેના પર નજર કરીએ.
कोई प्रॉब्लम नहीं, कोई बैनर लगा के इधर कुछ कर नहीं सकता। उसके अब्बा का पाकिस्तान नहीं है ये। ये हमारा हिंदुस्तान है, हिंदुस्तान। तो इसलिए बैनर पोस्टर कोई लगाया रहेगा ना, हमारा पुलिस जो काम करने का कर लेंगे।
ये देश हिंदुओं का देश है। यहाँ कुछ सर्वधर्म समभाव नहीं चलेगा। पहले हिंदुओं का हित देखा जाएगा और फिर बाकी सब गिने जाएंगे। कोई छूटेगा नहीं। जो हमारे देश में, हमारे राज्य में, हमारे मुंबई में कोई भी अगर वातावरण खराब करने की कोशिश करेगा तो ये हमारी देवा भाव की सरकार किसी को छोड़ेगी नहीं। ये बोल दो अपने अब्बा को। मैं हमेशा कहता आया हूं कि मुंबई का डीएनए ये हिंदुत्व का है। ये हमारे हिंदू राष्ट्र में हमारे त्योहार अगर और हमारे भगवान के पास, हमारे देवी माँ के पास इस तरह कोई भी गंदे नजर से देखेगा तो हमारी हिंदुत्ववादी सोच की सरकार उसको छोड़ेगी नहीं। हमारी पुलिस जो कार्रवाई करने करेगी, मगर हिंदू समाज ने ये समझना चाहिए कि ये सरकार आपने चुन के लाई है, ये सरकार आपको सुरक्षित रखेगी। ये विश्वास देने के लिए मैं यहाँ आया हूँ।
એટલે આ રીતના દ્રશ્યો અત્યારે મળી રહ્યા છે. ખરેખર બધા જ રાજ્યોમાં અને ખાસ કરીને ઘણા બધા મુખ્ય શહેરોમાં પણ પરિસ્થિતિ અત્યારે આ રીતે સામે આવી રહી છે. ખાસ દરેક શહેરોમાંથી કઈ રીતની વાત અને કઈ રીતના વિડીયો આપણી સામે આવ્યા છે તેના પર નજર કરીએ. સમગ્ર મુદ્દો આ રીતે બની રહ્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે હજુ આ મુદ્દો કઈ દિશામાં નવો વળાંક શું લેશે. અને અત્યારે આઈ લવ મુહમ્મદને સામે આઈ લવ મહાદેવના જે પોસ્ટર ચાલી રહ્યા છે, હવે આમાં નવું કોઈ અપડેટ સામે આવે છે કે કેમ એ પણ જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.